સાબરમતી નદીમાં ઠલવાતા ઇન્સ્ટિ ઇન્ડસ્ટ્રીયલ યુનિટો અને પ્રોસેસ હાઉસિંગના ટ્રીટ કર્યા વિના પાણી અને ગટરના ગંદા પાણીને કારણે વધતા પ્રદૂષણને અત્યંત ગંભીર ગણીને ગુજરાત હાઈકોર્ટે એએમસીની આકરી ઝાટકણી કાઢી હતી. જે બાદ AMC દ્વારા સાબરમતી નદીમાં પ્રદૂષણ અટકાવવાની નેમ સાથે કવાયત હાથ ધરવામાં આવી છે. મ્યુનિસિપલ દ્વારા સાબરમતી નદીમાં ઇન્સ્ટી ઇન્ડસ્ટ્રીયલ યુનિટ અને ડ્રેનેજના ગંદા પાણીને રોકવા માટે ટાસ્ક ફોર્સની રચના, પેટ્રોલિંગ સ્ક્વોડની રચના કરવામાં આવી છે. જોઈએ આ અંગે ખાસ અહેવાલમાં.
સાબરમતીમાં ગંદુ પાણી છોડનારની હવે ખેર નથી. ગંદા પાણીનું ચેકિંગ કરવા એએમસીની ટાસ્ક ફોર્સની રચના. એએમસીએ સાત સભ્યોની નવી ટાસ્ક ફોર્સની કરી રચના. ટાસ્ક ફોર્સના સુપરવિઝન માટે પણ એક ટીમની રચના. જવાબદાર એકમોનું બીયુ પરમિશન રદ કરાશે. ગુજરાત હાઈકોર્ટની ટકોર બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાબરમતી નદીમાં પ્રદૂષણ અટકાવવા મથામણ કરી રહી છે. હવે શહેરની ગટર લાઈનો ડ્રેનેજ નેટવર્કમાં ગેરકાયદેસર નાખવામાં આવતા ઔદ્યોગિક ગંદા પાણીને રોકવા માટે ટાસ્ક ફોર્સ અને સ્ટાન્ડર્ડ ઓફ પ્રોસિડિંગ બનાવવામાં આવી છે અને ટાસ્ક ફોર્સ ઉપરાંત અલગ પેટ્રોલિંગ સ્ક્વોડ પણ તૈયાર કરવામાં આવશે, જે રાત્રિ દરમિયાન શહેરની ગટર લાઈનોમાં ગેરકાયદેસર કનેક્શન કરીને તેમજ ટેન્કર દ્વારા ગંદુ પાણી નાખવામાં આવતું હોય છે, તેઓની હવે ખેર નથી. સાબરમતી નદીમાં થતું પ્રદૂષણ અટકાવવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા નવી ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે. આ ટાસ્ક ફોર્સ તમામ ઔદ્યોગિક એકમોનો સર્વે કરશે, જેમાં factory licence, B U permission, health licence, ખાનગી બોર, ઔદ્યોગિક પાણીનો કેવી રીતે નિકાલ કરવામાં આવે છે અને કેટલા પેરામીટરનું પ્લાન કરાય છે વગેરેની માહિતી મેળવશે. Deputy city engineer, assistant town development officer, central લેબોરેટરીના પ્રતિનિધિ, પર્યાવરણ engineer, assistant city engineer, Gujarat pollution control બોર્ડના પ્રતિનિધિ, પોલીસના પ્રતિનિધિ. મ્યુનિસિપલ કમિશનર દ્વારા બનાવેલી ટાસ્ક ફોર્સ દ્વારા જે પણ ઔદ્યોગિક એકમો દ્વારા સાબરમતી નદીમાં પ્રદૂષણ છોડતા ઔદ્યોગિક એકમો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ટાસ્ક ફોર્સ દ્વારા તમામ ડેટા તૈયાર કરવામાં આવશે અને જો ક્યાંય પણ આ નિયમોનું પાલન ને લાયસન્સ ન હોય તો તાત્કાલિક ધોરણે તેને સીલ કરવાની કાર્યવાહી કરાશે. ડિસ્ચાર્જ પોઈન્ટ અને કનેક્શન કાપવાની કાર્યવાહી કરી જે તે વિભાગને વિગતવાર રિપોર્ટ રજૂ કરવાનો રહેશે. દર અઠવાડિયે અને મહિને ગમે ત્યારે આ ફેક્ટરીઓમાં ચેકિંગ કરવાનું રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ માટે એક નવું પોર્ટલ પણ બનાવવામાં આવશે. જો કોઈ નાગરિકને ગેરકાયદેસર રીતે ગંદુ પાણી છોડાતું હોય તો તેના ફોટા અને માહિતીની જગ્યા ફોટોગ્રાફ સાથે ઈમેલ પોર્ટલ પર કરી શકશે. ગેરકાયદેસર જે પણ ઔદ્યોગિક એકમો ગંદુ પાણી સાબરમતી નદીમાં છોડતા હોય તેની માહિતી મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ, સોશિયલ મીડિયા તેમજ મીડિયામાં જાહેર કરવામાં આવશે. ટાસ્ક ફોર્સ પર સુપરવિઝન માટે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કક્ષાની કે કમિટી બનાવવામાં આવી છે, જેમાં ઇજનેર વિભાગના અધિકારી, deputy T D O, assistant municipal commissioner, G P C B અને પોલીસના અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે, જે ટાસ્ક ફોર્સની કામગીરીનો રિવ્યુ કરશે અને જે પણ ગેરકાયદેસર પાણી સાબરમતી નદીમાં છોડતા હોય તેની માહિતી મેળવી અને તેના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેની કામગીરી ઉપર નજર રાખશે. અમદાવાદમાં પેટ્રોલિંગ સ્કોડ તૈયાર કરાશે. ઔદ્યોગિક એકમોના વિસ્તારોમાં પેટ્રોલિંગ કરાશે. ડ્રેનેજ લાઇનમાં ગંદા પાણીનો નિકાલ અટકાવાશે. ગંદુ પાણી છોડાય છે તેનું રૂટ મેપ દ્વારા ચેકિંગ કરાશે. જવાબદારો સામે કડક કાર્યવાહી કરાશે. ટાસ્ક ફોર્સની કામગીરીના રિપોર્ટના આધારે કાર્યવાહી કરાશે. જીપીસીબીને બંધ કરાવવા માટે અને કડક કાર્યવાહી કરવા જાણ કરાશે. ગેરકાયદેસર સ્ટ્રક્ચર હોય તો તેને તોડી પાડવામાં આવશે. જો ગેરકાયદેસર કનેક્શન કર્યા હશે તો તાત્કાલિક ધોરણે કાપવામાં આવશે. પાણી અને ડ્રેનેજ કનેક્શન પણ કાપવામાં આવશે. ઝોનલ લેવલ કમિટી ઉપરાંત વોટર રિસોર્સ મેનેજમેન્ટની પણ એક કમિટી, જેમાં સિટી ઇજનેર કક્ષાના અધિકારી અને જીપીસીબીના અધિકારી હશે, જે તમામ ઝોનમાં કામગીરી કરશે અને જીપીસીબીને ઔદ્યોગિક એકમો સામે કાર્યવાહી કરવા રિપોર્ટ મોકલશે. સાબરમતી નદીમાં પાણી છોડવાના કેટલા પણ આઉટલેટ આવેલા છે તે તમામનું મોનિટરિંગ કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મારફતે ચાલતા તમામ સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી શુદ્ધ કરવામાં આવતા પાણી ટ્રીટ થયા બાદ સાબરમતી નદીમાં નિકાલ કરવામાં આવે છે. આ તમામ એસટીપી પ્લાન્ટમાં નેશનલ ગ્રીનલ અને પર્યાવરણની જાળવણીના તમામ નિયમોનું પાલન કરી તેમજ પેરામીટર મુજબ પાણીનો નિકાલ થાય છે વગેરે અંગેનું ચેકિંગ કરવા માટે હવે વિજિલન્સ સેલની પણ કમિશનરે નિમણૂક કરી છે, જેમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની આગેવાનીમાં પર્યાવરણ, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર અને લેબોરેટરીના પ્રતિનિધિ હાજર રહેશે. દર મહિને શહેરમાં આવેલા તમામ એસટીપી પ્લાન્ટનું ચેકિંગ કરવામાં આવશે અને ડિઝાઇન નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં ધારાધોરણ મુજબના પેરામીટરની ચકાસણી કરાશે. તમામ મશીનરી યોગ્ય રીતે ચાલે છે કે કેમ અને કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી થાય છે તેની તપાસ કરવામાં આવશે. શુદ્ધ કરેલા પાણીના સેમ્પલોની અલગ અલગ એનએબીએલ લેબોરેટરીમાં ચકાસણી કરાવી તેનો રિપોર્ટ તૈયાર કરી અને મ્યુનિસિપલ કમિશનરને પણ સોંપવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.